કાંકરેજ દેવ કંબોઇમાં અખત ઝાપડી માતાજીનું મંદિર, ભક્તો માટે ભાવસભર પ્રસાદ અને માર્ગદર્શન. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ દેવ કંબોઈ ગામમાં આવેલા પૂરબાઈ ફૂઈની વારુ અખત ઝાપડી માતાજીનું મંદિર સ્થાનિક અને આસપાસના વિસ્તારના ભક્તો માટે ખાસ ધાર્મિક કેન્દ્ર બની ગયું છે. ત્યાંના ભુવાજી દારૂનું વ્યસન સારું એવું માર્ગદર્શન આપી છોડાવે છે, જે તેમના જીવનમાં આધ્યાત્મિક શાંતિ અને પ્રેરણા પ્રદાન કરે છે. ભક્તોનું કહેવું છે કે માતાજીના પ્રતાપ અને આશીર્વાદથી અનેક લોકો પોતાના જીવનમાં અનેક મુશ્કેલીઓ અને પડકારો પાર કરી ચૂક્યા છે. આવનાર ભક્તો માટે દર રવિવારે ફ્રીમાં ભોજન પ્રસાદનું આયોજન રાખવામાં આવે છે. આ પ્રસંગમાં ભક્તો ભક્તિભાવ સાથે જોડાય છે, માતાજીના આશીર્વાદ લે છે અને આ સાનિધ્યમાં લાગણીપૂર્ણ અનુભવો મેળવે છે. મંદિરના પ્રવક્તા અનુસાર ભુવાજી ચેહરસિંહ સોલંકી દરબાર દ્વારા આયોજન સુચારુ રીતે કરવામાં આવે છે અને દરેક ભક્તને સંતોષ અને શાંતિનો અનુભવ થાય તે સુનિશ્ચિત કરવામાં આવે છે. આ મંદિરમાં આવતા ભક્તો માત્ર ધાર્મિક પ્રેરણાથી જ નથી મેળવતા, પરંતુ સમાજમાં ભક્તિ અને એકતા જાગૃત થવાનો પણ અવસર મળે છે. ભુવાજીને મંદિરમાં સેવા કરનાર કર્મચારીઓ દ્વારા ભક્તો માટે લાગણીસભર અને આધ્યાત્મિક વાતાવરણ તૈયાર કરવામાં આવ્યું છે, જે દરેક વ્યક્તિ માટે યાદગાર બની રહે છે. મંદિરમાં આવતા દરેક ભક્ત માટે આ સ્થાન માત્ર ધાર્મિક મહત્વનું નથી, પરંતુ જીવનમાં માર્ગદર્શન, શાંતિ અને ભક્તિભાવનો અદ્વિતીય અનુભવ અપાતું કેન્દ્ર પણ છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.